ઓય, કાલ તમે દુકાનમાં જજો, ચેવડો, મમરા, સેવ આ બધું લઈ આવજો.
બોલ. હા હા,
મારે કાલ છે ને બધું આ તળવું છે અને ડાબડો ભરીને મૂકી દેવું છે.
શું કરું
મને શું છે ખબર, દિવસના હરખું ભાવતું નથી ખાવાનું શાક રોટલી.
હું? એટલે શું કરું મારે?
શાક રોટલી ખાઈ ખાઈને હું ધરાઈ ગઈ, કંટાળી ગઈ ને, એટલે મારે ચેવડો ને આ બધું તળી મૂકવું છે, ડાબડો એટલો એટલો ભરી મૂકવું છે. ભૂખ લાગે ને સાંજે બાર વાગે ને ભૂખ લાગે ને ઉઠીને હું પછી ખાઈ લઉં.
સેવડો ઓનલાઈન મગાવ તને કઈ વાંધો? આપણે ઘરે તેલ કેટલું બળે ખબર છે? ઓનલાઈન મગાવું તેલ ન બળે. તમને સેવડા ઘરે બનાવતા આવડે નહીં, તમે તેલ બગાડ્યા બગાડ બગાડ્યા બગાડતા. એટલે ઓનલાઈન સેવડો મગાવું ને ડાયરેક્ટ તેલ વાળું ન આવે, એ ડાયરેક્ટ આમ અલગ સિસ્ટમથી બનાવેલો આવે, એટલે હું તેલ ઓછું જોઈએ. તમે ઘરે બનાવો તો તેલ જ જોઈએ, તેલ જ નકર બગાડશે. એમનો ડબ્બા હમણાં બે દી પહેલા ડબ્બો ખાલી થયો અને ચાર પાંચ દી પહેલા ડબ્બો લઈ આવ્યો. આ મહિનામાં ત્રણ ડબ્બા પૂરા કરી દીધા મારા. હાલતી નીકળી છે તો ચેવડો ને ફેવડો ને આ તે બધું માથા પાર નહીં. અહીં કમાઈ કમાઈને થાકી જાય, મરી જાય, આખો દી ઢાઢી ઢાઢીને થાકી જાય, બધું કામ કરી કરીને થાકી જાય ને ઘેર આવી તો આ લઈ આવો, તેલું લે, ઓલું લે, હું આદમી શું કરે ભાઈ, એકલો પૂગ્યો કેટલું બાયું ને ઘેર આવી તો ફલાણું ઠીકડું આ તે બધું બકવાસ જ નકરો વધી જાય. ખાવું નથી ભાવતું.
તમને હું અહીંયા એમ તો નથી ગમતું ને?
અમને ગમતું છે પણ આવો બધો ખર્ચો કરે નથી ગમતો.
જો તમને નહીં ગમતું હોય ને તો પછી હું વહી જાઉં.
હમ એ સારું, ક્યાંય જવું નથી. જઈ હોય ધમકી મારે, ઓય ઓય જા ઓય જા. સવારે હું તને સેવડો મમરા જે કાંઈ જોતું ને લઈ દે, તું લિસ્ટ બનાવીને દેજે, મને ત્યાં જઈને ભૂલાઈ જાય. આ તું મને લિસ્ટ કરીને દે ને મને ખબર પડે હું જોઈ હું નહીં, એટલે હું તારા આટલું લઈ દે તને. તું ચિંતા નહીં કરે કે યાર તું જવાનું નામ લેવાનું, તું જવાનું નામ લે મને એમ બધું ઊંધું બધું થવા મળે, ધરધમ ધરધમ થઈ જાય. એટલે તારે જવાનું નામ નહીં લેવાનું, તારે કઈ જોતું હોય ને મને લિસ્ટ કરી દેવાનું, બધું કમ્પ્લીટ કરી દે, એટલે હું તારે તારા બધું લઈ દો, બરોબર? હારું હાલ, અટાણ જોતો અટાણ લઈ દો, ભલે બાર વાગ્યા, પણ બાર વાગ્યા દુકાન મારા માટે ખુલે, માને એટલું જ મારું. એક ફોન કરો દુકાન ખુલે એક એક હમ એટલે તારે બાર વાગે જતું તો બાર વાગે મંગાવી દો. આપણે એવું કઈ નહીં, આપણું બહુ સીન નામ નામ બહુ સારું ગામમાં, કમાણી બહુ સારી છે આપણા ગામની અંદર. હું હેલો જનો પચાસ હજારનો ડટો લેતો જાઓ. હો એટલે એમ કોઈ આપણે ના ન પડે, ખબર તને?
એટલે તમે એમ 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 આ કોને બતાવશો?
બતાવ તો કોઈ નથી. આ તું એક કામ કરે, રાતના બાર સાડા બાર એક થઈ ગયો, તું સુઈ જા, મને હુવા દે, મારે સવારે કામે જવું ભાઈ.
હમ
હવે તારે મમરા પડીકું બધું લઈ દે, પટા તું શાંતિ રાખ, હુવા દે મને, તો આવું નહીં કરે મારે યાર યાર.
તો હું તમને કેમ બધું ભરીને પકડી રહી?
અરે બધું એવું ન એવું ન હોય, પછી ફૂ ફૂ હોય ને એટલે બીજું કઈ ન હોય.
તો પણ હોઈ જવાય ને, હું ક્યાં તમને એમ કરીને બધું ભરીને પકડી રહેશે કે હુતા નહીં હુતા નહીં.
પણ હાલ તો હું હુઈ જાઉં બસ.
ગમે એમાં બાયુનું જ નામ આવે, ગમે એમાં બાયુનું જ આવે, બાયુની જ બધી ભૂલ, બાયુનું જ. આદમી તો જાણે કેમ કે ઝાડ પરથી ખાતા હોય ને, અહીંયા ઘેરે તો કોઈ ખાતા જ નહીં રોટલી શાક ને બધું, એટલે બાયુ જ ખાતી હોય ને, એટલે બાયુ પર જ બધું આવી જાય. લે
એમ તો થાય કંઈક કરી નાખું, પણ શું કરવું, રોટલા કોણ ખરીદે, ન કરતો હમણાં કંઈક કરી નાખું બસ. આને કરી નાખ્યું, મેં ન કર્યું એટલે ફેર પડે.
જાઓ અહીંયા, મારી પથારી છે.